કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે આજના વિડીયોની અંદર જો મિત્રો તમારું તાજું પશુ વિવાયેલું છે, એનું દૂધ ઓછું થઈ ગયું હોય તો આજના વિડીયોની અંદર તમે તમારા પશુનું ફરીથી દૂધ છે એ તમે રિકવર કરી શકવાના છો. આજના વિડીયોની અંદર એવા એવા તમને ખોરાકો બતાવવાનો છું કે એવા એવા તમને રામબાણ ઉપયોગી વસ્તુઓ બતાવવાનો છું, તેનાથી જ તમારા પશુનું દૂધ છે તમે આસાનીથી તમે વધારી શકો છો. સૌપ્રથમની અંદર વાત કરીએ તો તાજું વિવાયેલા પશુનું દૂધ વધારવા માટે શિયાળાની અંદર સૌપ્રથમ છે તે મિત્રો દેશી કાળો ગોળ તમારા બસોથી અઢીસો ગ્રામ જેવો કાળો ગોળ લઈ લેવાનો છે. સાથે સાથે મિત્રો બીજા નંબરની અંદર છે તે મિત્રો જે તમારા ઘઉંનું જે ભરડું આવે છે તે પણ મિત્રો પાંચસો અથવા તમે કિલો લઈ શકો છો. આજના વિડીયોની અંદર એક પશુનો એક જ દિવસનો ખોરાક તમને બતાવી રહ્યા છે. હવે ત્રીજા નંબરની અંદર છે તમારી પાસે પણ મિત્રો ડાલડાનું ઘી હોય અથવા મિત્રો સરસોનું તેલ હોય તે પણ મિત્રો પચાસથી સો ગ્રામ તમારે લેવાનું રહેશે. ત્રીજા નંબરની અંદર તમે લઈ લીધું. ત્યાર પછી મિત્રો ત્યાંની અંદર પણ મિત્રો તમે સવા હોય અથવા મિત્રો અજમો હોય તે પણ મિત્રો એડ કરી શકો છો. અજમો પણ મિત્રો પચાસ ગ્રામ એડ કરી શકો છો અને અજમો ના હોય તમે સવા પણ મિત્રો સો ગ્રામ જેવા તમે એડ કરી શકો છો. આ બધું એ મિત્રો એક મિક્સ કરી લેવાનું છે. અથવા મિત્રો તમે આનો શીરો પણ તૈયાર કરી આપો છો અને જો અજમા, ગોળ અને સવા આ બધું મિત્રો ઉકાળી અને મિત્રો તમે જે તમારા પશુને જે તમે ખાણા દાણ આપો છો એની અંદર જો મિક્સ કરીને તમે આપવાનું ચાલુ કરી દીધું તો આ હા હા તમે અઢળક દૂધની અંદર તમે સો સો ટકા અને હંડ્રેડ પર્સન્ટ તમે વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો આપણા પશુની અંદર તમારા પશુનો ડીવર્મિંગ પણ કરાવવું જરૂરી છે. એટલે કે મિત્રો તમારા પશુની અંદર પેટ જે કરમિયાની ગોળી પણ આપવી જરૂરી છે. આ જે કરમિયાની ગોળી છે તમે મિત્રો મેડિકલ સ્ટોરની અંદર તમે જશો તો તમે મેડિકલ સ્ટોરમાં જઈ એમ કહેશો કે મને જે પશુના પેટની અંદર જે કૃમિ મારવાની જે દવા આપો, તમને જે મેડિકલ સ્ટોરમાંથી તમને મળી રહેવાની છે. આ ગોળી કઈ રીતે આપવાની છે તમારા પશુનું? તમારા પશુનું મિત્રો સવારે સાંજે ભૂખ્યા પેટે તમે કોઈ પણ ખાણદાણ અથવા મિત્રો તમારી પાસે ઘઉંની રોટલી હોય તો તેની અંદર વારી અને તમારા પશુનું તમે ખવડાવી દેશો તો તેનાથી પણ મિત્રો દૂધની અંદર વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો આપણા પશુની અંદર કોઈ પણ ખાણદાણ સાથે મિનરલ મિક્સર પાવડર પણ આપવો જરૂરી છે. તેનાથી પણ મિત્રો સાથે સાથે મિત્રો દૂધની અંદર સો ટકા તમે વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો તમારા પશુ તાજું વિવાયેલું પશુ છે, પાંચ છ દાડા અથવા મિત્રો દસ દિવસ થઈ ગયા છે, સાથે સાથે મિત્રો જો તમે તેનું ગોળનું પાણી પણ તમે બનાવી આપવાનું ચાલુ કરી દેશો પંદર દિવસ સુધી તો તે ગોળના પાણી આપ્યા પછી તમારા પશુનું દૂધ પણ વધશે. સાથે સાથે મિત્રો તમારા પશુના જે પેટની અંદર જે મેલી પણ થોડી ઘણી રહી ગઈ હશે તે મેલી પણ સાફ થઈ જશે, તો તેનાથી પણ તમારા પશુનું દૂધ છે એ તમે આસાનીથી વધારી શકો છો.
તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાની એક લાઇક દબાઈ દેજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો વાલીડાઓ.